આશ્રમ વિવાદ બાદ ગુજરાતમાં ઋષિ ભારતી બાપુ આવી ચૂક્યા છે, જેઓ લંબે નારાયણ આશ્રમ પર છે. મારી સાથે ઋષિ ભારતી બાપુ, તેમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, જે પ્રકારે સતત આશ્રમની અંદર વિવાદ અને વિવાદ બાદ ફરી એકવાર આપ જોવા મળ્યા છો, ગુજરાત બહાર ગયા હતા અને અચાનક જ રાતોરાત આપના આશ્રમ પર હરિહરાનંદ બાપુ અને તેમના સમર્થકો સાથે ગયા હતા, આપનો પહેલી પ્રતિક્રિયા?
જુઓ, બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી નિષ્કામ ભાવે મેં ભારતીય આશ્રમની સેવા કરી છે. નાનપણથી લગભગ બે હજાર ને ત્રણથી સંન્યાસ જગતમાં છું. મારા મા બાપ, પરિવાર બધું જ છોડ્યું, મારો કોઈ સ્વાર્થ નથી રહ્યો. અને છતાં પણ બાપુના બ્રહ્મલીન થયા બાદ સતત મને ટાર્ગેટ કરીને ટોર્ચિંગ કરવામાં આવે, એન can પ્રકારે બદનામ કરવામાં આવી રહ્યા છે. તો હું એમ કહું છું કે તમે સ્વીકારને બદલે તિરસ્કાર વૃત્તિ શા માટે રાખો છો? કે તમારા કરતાં કોઈ શિષ્ય સવાયો થઈને આવે તો એનો હંમેશા સ્વીકાર થવો જોઈએ. દરેક ગુરુએ કે દરેક બાપે પોતાના દીકરા કે શિષ્ય ઉપર ગૌરવ લેવું જોઈએ. પરંતુ આ વાત છે સંકીર્ણ વિચારધારાની કે મારા કરતાં કોઈ હવાયો થવું જ ના જોઈએ. એટલે હું એમ કહું છું, એક ગુરુ એવા હોય કે જે પોતાના લાયકાતવાળા શિષ્યને સવાયો કરી અને એને વધાવે, અને બાકી બીજા ગુરુ એવા હોય કે શિષ્ય મારા કરતાં દબાયેલો રહે ને એ હડે મરે. આવી વિચારધારાને હું ક્યારેય સ્વીકાર નહીં કરું, કારણ કે બુદ્ધ ભગવાનની ફિલોસોફી છે કે જે જો ભીતર સે એક બાર જાગ ગયા વો કિસી કા ગુલામ નહીં બન શકતા.
જે ગાદી છે માત્ર ને માત્ર જ્ઞાતિને કારણે આ પ્રકારનો વિવાદ ઉભો થયો એવું તમે કહો છો?
જુઓ, આ એક પ્રશ્ન છે, એક કે જ્ઞાતિને લીધે ઇસ્યુ સો એ સો ટકા છે. જેટલા પ્રેસમાં જેટલા વરિષ્ઠ પત્રકારો હોય એને પણ મારા બારામાં કાલે બોલી રહ્યા કે બાપુ જ્ઞાતિવાદ કરી રહ્યા છે, તો હું જ્ઞાતિવાદ નથી કરતો. જ્ઞાતિવાદ તો ધર્મ જગતમાં અમુક નેરો માઇન્ડેડ વિચારધારાવાળા સંતો પણ કરી રહ્યા છે. એને તમે આ પ્રશ્ન કેમ નથી પૂછતા કે આ સમાજનો સંત એટલે મહંત ન બની શકે, આ સમાજનો સંત એટલે ગાદીપતિ ન બની શકે? તમે કાસ્ટિઝમનો મુદ્દો એકસો ને આઠ ટકા કરી રહ્યા છો. મારી પીડા હું એટલા માટે ઠાલવી રહ્યો છું, એનો શિકાર અત્યારે હું બની રહ્યો છું. બાકી મારી ક્યારેય પણ જ્ઞાતિવાદ આવી નથી. વારે વારે મારા પ્રવચનોમાં એમ કીધું છે કે હરિકેરા દેશમાં નહીં વર્ણનો વિકારે કાઢવો, જાતિપાતિ નહીં હરિકેરા દેશમાં. આ વિચારધારા મારી રહી છે અને હું તો હંમેશા સમગ્ર માનવ જાતિને લઈને હાલવાવાળો વ્યક્તિ છું. છતાં પણ એવા વ્યક્તિને તમે દબાવવાના કોશિશ કરો, એને તમે એન can પ્રકારે સાઈડમાં કરવાના વિચાર કરો, તો જેમ બાબા સાહેબ કીધા કે શિક્ષા શેરની કા દૂધ હે જો પીએગા વો દાહડેગા, તો બાપુએ જે મને એજ્યુકેશન અપાવ્યું છે, એને જે જ્ઞાન આપ્યું છે, તો એ જ્ઞાનથી તમે માત્ર ને માત્ર એવી ઢોંગી ગુરુ સેવા, ઢોંગી એવો ધર્મ, એવાને નામે તમે શબ્દ પ્રયોગ કરો, મુક્તિ મોક્ષ. હું તો કહું એવા મુક્તિ મોક્ષ મારે નથી જોઈતા.
કીર્તિ પટેલ ઇન્ફ્લુઅન્સર અને તેમાં આશ્રમની એની એન્ટ્રી, શું કહેશો આ માટે? એ તો એવું કહે છે કે આશ્રમમાં બાપુ જે છે મારા તો ભગવાન છે, મારા તો બાપ છે, આ પ્રકારના શબ્દો, ત્યારબાદ આખું આશ્રમ બતાવવું જેમાં તમારી પહેલા હાજરી હતી, આવા પ્રકારના સ્ટંટને લઈને તમે શું કહેશો?
જો એ તો આપે સાબિત કર્યું ને કે આ સ્ટન્ટ જ હતો, તો સ્ટન્ટ જ હતો. તો આપ એને પૂછો ને કે જે મેં પહેલાં પણ કીધું હતું કે કીર્તિબેને એમ કીધું કે આ બાપુ એ મારા ભાઈ છે. હું તો એમ કહું છું કે કીર્તિબેનને ભગવાન સદબુદ્ધિ આપે, એની મારી બેન છે એટલે રાખડી તો બાંધવી જ પડશે ને, બરાબર? તો હું તો એમ કહું આવો સ્ટન્ટ કરી અને એનો એક ફાયદો એને એ છે કે એના સબસ્ક્રાઈબ ફોલોવર વધે, એને પૈસા આવે, તો હું એમાં રાજી છું કે એને લક્ષ્મી આવે તો એને આજીવિકાનો પ્રશ્ન ખતમ થઈ જાય, એટલે સર્વે ભવંતુ સુખી ન. પરંતુ તમે બેક સાઈડ એ પણ જુઓ, માત્ર વ્હાઇટ સાઈડ મેં કીધી છે પણ બ્લેક સાઈડ આપ જુઓ કે એના બાબતમાં એના બાબતમાં મને ખ્યાલ નથી, પણ આ ભક્તો મસાલા લઈને આવ્યા એમને તમે પૂછો.
અચ્છા, છેલ્લો સવાલ મારો, પીજી ચલાવો છો આપ, આ પ્રકારનો આક્ષેપ જેમાં વિદ્યાર્થીઓ પણ ખાસ કરીને તેમને પણ તગેડી મૂકવામાં આવે છે, અને કારણ કે પીજી ચલાવો છો આપ, આવા પ્રકારનો આક્ષેપ તમારી પર થયો છે.
જો what's the definition of P G and what's the definition of hostel you see first, બરાબર? તો પીજી છે એ તમે પૈસા લઈ અને ચલાવાય, અને હોસ્ટેલ છે ને એ તમે બે હજાર ને ઓગણીસમાં હરિહરાનંદ ભારતી બાપુને પૂછો કે મુકેશ પટેલ કરીને કોઈ ટ્રસ્ટી છે, એ ભાઈ ભારતી બાપુની બેઠકમાંથી અમારી કોઈની ગેરહાજરી નથી, ઠરાવ બુક ચોરીને એની ઘરે લઈ ગયા હતા કે નહીં? પૂછો, લઈ ગયા હતા કે નહીં? અને પછી એ ઠરાવ બુકમાં બે હજાર ઓગણીસમાં જે ઠરાવો થયા છે એ ઠરાવ તમે લઈ આવો, એમાં ઋષિ ભારતી માટે ભારતી બાપુએ બધા ટ્રસ્ટીએ શું લખ્યું છે એ ઠરાવ તમે વંચાવો, એ ઠરાવ તમે મીડિયાના માધ્યમ દ્વારા આપો પબ્લિકમાં. અને એમાં લખ્યું છે કે ઋષિ ભારતીને છાત્રાલય ના સંચાલન માટે તમામ અધિકાર સત્તા સોંપવામાં આવે છે, નવું બેંક ખાતું ખોલવામાં આવે છે, એનો ઠરાવ એમાં છે કે નહીં એ તમે પૂછો.
રામભાઈ ગઢવી કોણ છે?
એનો મને પરિચય નથી, એટલે રામભાઈ ગઢવી કોણ છે મને ખ્યાલ નથી, અને એ તમે પબ્લિકને પૂછી શકો.
રામભાઈ ગઢવી. અને કીર્તિ પટેલની જે એન્ટ્રી આશ્રમમાં થઈ છે તેના મુદ્દે શું કહેશો? આશ્રમમાં આ રીતે એન્ટ્રી કરી છે તો આપ કોઈ એક્શન લેવાના છો, લીગલ એક્શન લેવાના છો?
લીગલ એક્શનમાં જો મેં પહેલાં પણ કીધું હતું કે સંત હંમેશા જે ગીતામાં કીધું છે તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એને કેનચિત અનિકેતઃ સ્થિરમતી ભક્તિમાન મેં પ્રિયો નર. સંત હંમેશા માન અપમાન લાભ અને ગેરલાભ એનાથી પર હોય છે, એટલા માટે એમાં હું ડિસિઝન મેકર નહીં બનું, પરંતુ મારા ભક્તોની જરૂર ઠેસ પહોંચી અને આહત થઈ છે એટલા માટે તો સ્વયંભૂ બધા ભેગા થઈ ગયા છે કે જે સંત હંમેશા નિષ્કામ ભાવે જિંદગીભર બે હજાર ને ત્રણથી તમે જો હું પલોઠીવાળી નથી બેઠો કે મારા સેવકો જનતા જનાર્દન હિન્દુ જાગે અને એક થઈને રહે એના માટે સતત મારા પ્રયાસો થઈ રહ્યા છે. છતાં તમે એવા સંતને ટોર્ચિંગ કરી કરી કરીને એને બદનામ કરવાના પ્રયાસો કરો છો, તો હું તો એવું કહીશ કે જે માનસમાં કીધું છે ગોસ્વામીએ કે ધીરજ ધર્મ મિત્ર અરુ નારી આપદ કાલ પરીખી એહી ચારી. હું તો એમ માનીશ કે આ પણ મારા માટે ગુરુજીનો પ્રસાદ છે, એમ માનીને પણ હું બાંટતો રહીશ.
સંતોમાં સમાધાન નહીં થાય તો મહાભારત પાકું સંતોનું?
જો સંતો સમાધાન એકવાર તો પ્રયાસ થયો હતો, તમે એ મીડિયામાં બધા જ એવિડન્સ પીડ્યા છે, વિડીયોઝ પણ છે કે જ્યારે બ્રહ્મલીન મહામંડલેશ્વર કલ્યાણંદ ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારે શ્રીપંચ દશનામ અખાડો પંચ પરમેશ્વર હાજર હતું. એમાં અખિલ ભારતીય અખાડા પરિષદના મહામંત્રી હરિગીરી મહારાજ ઉપસ્થિત હતા અને એ તમે સ્પષ્ટ શબ્દો મીડિયામાં મૂકજો. અને છેલ્લે જ્યારે કોન્ફરન્સ અહીં થઈ ત્યારે પણ હરિગીરીજી મહારાજે પોતાના મોબાઈલ દ્વારા એ વાક્યોને ઉચ્ચાર્યા હતા જે કલ્યાણંદ ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારે કે સરખેજ ભારતી આશ્રમનો વહીવટ ઋષિ ભારતી સંભાળે. આ વાત કલ્યાણ હરિ હરિ હરિહરન ભારતીજી હાજર હતા, અમારા ભારતી પરંપરાના વરિષ્ઠ સંત ઇન્દ્ર ભારતી બાપુ હાજર હતા, એની વરિષ્ઠ સંતોની સાક્ષીમાં નિર્ણય લેવાયો હતો. અને જુનાગઢનો આશ્રમ છે એ બીજા સંત સંભાળશે, તો વળી પાછો ક્વેશ્ચન માર્ક વારે વારે ઉપસ્થિત કેમ થાય છે? તમારું સ્ટેન્ડ વારે વારે કેમ બદલી રહ્યું છે અને એ સ્ટેન્ડ કોના માધ્યમથી બદલે છે
તમને લાગે છે કે સરખેજનો મુદ્દો ઉઠ્યો છે તો જુનાગઢનો પણ મુદ્દો ઉઠશે?
એ મને ખ્યાલ નથી, કારણ કે એમનો વિષય છે. અને આપને એ પણ કહું કે કોઈ પણ વ્યક્તિ હોય એમાં સંતોષ હોવો જોઈએ. તમારી પાસે ત્રણ ત્રણ ચાર ચાર આશ્રમો સંભાળો છો તો એમાં તમને સંતોષ કેમ નથી? ભારતીય આશ્રમને ટાર્ગેટ બનાવીને વારે વારે ઇસ્યુ બનાવી અને ભારતીય આશ્રમને ડાઉન કરવાના પ્રયાસો એ તો થઈ રહ્યા છે. જનતા જનાર્દનને બધાને ખ્યાલ છે, મારા જે સેવકો જોડાયેલા છે એમને પણ ખ્યાલ છે.
ઋષિ ભારતી બાપુ જોડાયેલા હતા ન્યૂઝ એટીન સાથે અને તેમણે જે વાતચીત કરી તેમાં ખાસ કરીને સંતોને જુનાગઢ આશ્રમમાં શા માટે ઇન્ટરેસ્ટ નથી, પસંદ નથી અને ત્યારબાદ ખાસ કરીને બાકીના જે આશ્રમો છે સરખેજ માત્ર આશ્રમને ટાર્ગેટ શા માટે બનાવે છે તે સૌથી મોટો સવાલ તેમણે ઊભો કર્યો છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.